એન્જિનિયરિંગમાં ભણતા વિદ્યાર્થીઓ માટે એક નાનકડો સંદેશો. હું વનરાજ ઝાલા છું, Managing Director, Synergy Consulting Group, H R group છે અમારું. અમને નેશનલ એચઆરડી એવોર્ડ મળ્યો છે અને છેલ્લા પચીસેક વર્ષથી સો એક જેટલી કંપનીમાં અ, ભારતની top twenty five companies including અમે વર્ક કર્યું છે. ઇન્ડસ્ટ્રી Engineer પાસે શું માગે છે? બે વસ્તુ છે. પહેલી વસ્તુ છે કે એન્જિનિયરિંગની ખાલી એને સિલેબસ કર્યો હોય અને પરીક્ષા પાસ કરી હોય, એના માટે ઇન્ડસ્ટ્રીને એટલું બધું આવકાર્ય નથી. ઇન્ડસ્ટ્રી એવું ઈચ્છે છે કે એને ક્રિટિકલ થિંકિંગ ડેવલપ કર્યું હોય, ફંડામેન્ટલી એણે વર્ક કર્યું હોય અને બેઝિક કોન્સેપ્ટ્સ એના ક્લિયર હોય. એટલે અ, મારી યુવા વિદ્યાર્થીઓને એક નાનકડી અ, પ્રાર્થના છે કે તમે જે બી એન્જિનિયરિંગમાં શીખો એને ફંડામેન્ટલી શીખવાની શરૂઆત કરો. અને ઇન્ડસ્ટ્રીને બે વસ્તુની જરૂર છે, એક તો ક્રિટિકલ થિંકિંગ અને બીજું ક્રિએટિવ થિંકિંગ. એન્જિનિયરિંગની અંદર ક્રિએટિવ અને ક્રિટિકલ થિંકિંગ હોય એ ટાઈપના ગ્રેજ્યુએટ્સની બહુ જરૂર છે. પછી એ લોકોને ડિસ્ટિંક્શન આવ્યું હોય કે યુનિવર્સિટી ગોલ્ડ મેડલિસ્ટ હોય, એ એ બી આના કરતાં થોડું ગૌણ થઈ જાય છે. પછી બીજી વસ્તુ, અત્યારે આપણો દેશ થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી થવા જઈ રહ્યો છે. આપણે ઘણા બધું ઘણું બધું કન્સ્ટ્રક્શન બાકી, ઘણું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવાનું બાકી છે અને એના માટે ઇન્ડસ્ટ્રીને સિવિલ અને મિકેનિકલ એન્જિનિયર્સની બહુ જરૂર પડવાની છે. અત્યાર સુધી હવે મેક ઇન ઇન્ડિયા દ્વારા આપણે મિકેનિકલ એન્જિનિયર્સની એટલી બધી જરૂર પડશે. ડિફેન્સ ઇન્ડસ્ટ્રીની અંદર બી આપણે ભારત આવતા પાંચ વર્ષમાં કદાચ એક મેજર ડિફેન્સ એક્સપોર્ટર બની જશે. It's a huge market. એટલે આની અંદર સિવિલ એન્જિનિયરિંગ આ ટાઈપના ડિસિપ્લિન્સની અંદર બી એક ઓપન માઇન્ડ રાખી અને વિચાર કરે એવી મારી યુવા વિનંત મિત્રોને વિનંતી છે. મારા ઇન્ડસ્ટ્રી સાથે ઇન્ટરેક્શન એક બીજી વસ્તુ જોવા મળી છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરે છે અને પછી ડિગ્રી ખાલી એક્ઝામ માટે કરે છે. ઇન્ડસ્ટ્રીને એકચ્યુઅલી એવા લોકોની જરૂર નથી, કારણ કે ઇન્ડસ્ટ્રીને ખબર છે કે આણે ખાલી એન્જિનિયરિંગ ખાલી કરવા કરવા ખાતર કર્યું છે, રાઈટ, એક સર્ટિફિકેટ માટે કર્યું છે. એટલા માટે એની અંદર અ, એ હિતાવહ છે કે એન્જિનિયરિંગ આખો ફૂલ ટાઈમ કોર્સ કરે તો જ એની વેલ્યુ છે. બાકી ઓલું અડધો દગ્ધ રહી જશે, અડધું ત્યાં ને અડધું ત્યાં, એ half a house will not work for industry. એવી ઇન્ડસ્ટ્રીની એક એક જાતની એ લોકોની ઇન્ડસ્ટ્રીમાં ફિલિંગ છે.